નમસ્કાર દોસ્તો, ગાયકવાડ શાસનમાં કોડીનારમાં રેલવેની શરૂઆત થઈ હતી અને સયાજીરાવ ગાયકવાડજીએ અહીંયા પર ઉદ્ઘાટન કર્યું હતું. પરંતુ દેશની અંદર અઢારસો ને ત્રેપનમાં અંગ્રેજોનું શાસન હતું અને અંગ્રેજોના શાસનકાળ દરમિયાન દેશમાં પ્રથમ રેલવેની શરૂઆત થઈ હતી. આ રેલવે મુંબઈ થાણે વચ્ચે ચાલતી હતી. ત્યારબાદ ગુજરાતના અલગ અલગ સ્ટેટો હતા, એ સ્ટેટોની આપણે આગળ વાત કરીશું, પરંતુ અત્યારે મુદ્દો છે કોડીનાર રેલવેનો. જી હા, આ રેલવેના એ ટ્રેક છે, અહીંયા મીટર ગેજ રેલવે છે તે ચાલતી હતી, પરંતુ કમનસીબે બે દસ બે હજાર સોળની અંદર અહીંયા પર છેલ્લી વખત રેલવે છે તે આવી હતી અને ત્યારબાદ આ પાટા છે તે ટ્રેનની રાહ જોઈ રહ્યા છે. આ એરિયો સુમસામ બીનો છે. રેલવે ટ્રેક પર બાવળો અને ઝાડીઓ છે તે ઉગી નીકળી છે. આપને અંદરના પણ દ્રશ્યો બતાવીશું, પરંતુ એ પહેલાં વાત કરીએ તો કોડીનારની અંદર ઓગણીસો ને છત્રીસમાં આ રેલવે ટ્રેકો નખાયા હતા. વડોદરાના સયાજીરાવ ગાયકવાડ, અહીંયા પર ગાયકવાડનું શાસન હતું અને ગાયકવાડજી અહીંયા આવીને આ રેલવેનું ઉદ્ઘાટન કર્યું હતું અને પ્રથમ વખત રેલવે છે તે ઓગણીસો ને છત્રીસની અંદર શરૂ થઈ હતી. એ રેલવે અત્યારમાં બંધ થઈ છે, પરંતુ અહીંયાના ધારાસભ્યએ એક લેટર લખ્યો છે. કોડીનારના ધારાસભ્ય છે પ્રદ્યુમનભાઈ વાંઝા, તેમણે લેટર લખ્યો છે આ રેલવેને ફરી વખત શરૂ કરવાનો. અહીંયા પર લાંબા સમયથી માગણીઓ થઈ રહી છે, પરંતુ માગણીઓ સંતોષાતી નથી. આ રેલવે સ્ટેશનના દ્રશ્યો બતાવીશ જે ગાયકવાડ શાસનમાં આનો જમાનો હતો. આ જુઓ, આ railway station છે, પરંતુ આ railway station હાલ બંધ છે. અહીંયા માત્ર ચાલી રહ્યું છે તો આ રેલવેનું એક રિઝર્વેશન માટેની એક બુકિંગ જે ઓફિસ છે તે છે અહીંયા પર, અને અહીંયાથી લોકો છે તે રેલવેમાં પોતાનો રિઝર્વેશન છે તે કરાવી શકે. માત્ર એક કચેરી છે તે અત્યારે કાર્યરત છે. આજે આ રેલવે બંધ થઈ છે તેને લગભગ આઠ વર્ષ જેટલો સમય વીત્યો છે. બે હજાર સોળમાં બંધ થઈ હતી, બે હજાર ચોવીસનું વર્ષ આવ્યું છે, મતલબ સાત આઠ વર્ષ થયા છે. કહેવાનો મતલબ એ છે કે અહીંયાના લોકો છે તે મીટર ગેજ લાઇનને બ્રોડ ગેજમાં રૂપાંતર કરવા માટેની માગણી કરી રહ્યા હતા કે રેલવેની સુવિધામાં વધારો થાય, પરંતુ ઉલટું થયું છે. અહીંયા પર બ્રોડગેજ લાઇન તો ના થઈ, પરંતુ જે રેલવે ચાલતી હતી એ બંધ થઈ છે. અને આપ જાણીને ચોંકી જશો કે ઘણા બધા ડબ્બાવાળી રેલવે અહીંયા પર આવતી હતી. છેલ્લે આ ડબ્બા ધીમે ધીમે કપાતા કપાતા બે બચ્યા હતા. એકદમ નાની રેલવે થઈ હતી, જે અહીંયા ટ્રેન આવતી હતી દિવસમાં એક વખત. અહીંયાથી જે લોકો છે ગીર પંથકના, મતલબ કે સાંઢળીધાર ગામ છે, આ પટ્ટાના સ્ટુડન્ટો જે છે, જે બાળકો ભણવા માટે આવતા હતા, એને ખૂબ મોટો બધો લાભ હતો. પરંતુ અહીંયા પર એ બાળકોને ભારે ફટકો પડ્યો છે. એટલું જ નહીં, અહીંયાથી લોકો છે તે આ રેલવે લાઇનથી કોડીનાર ટુ વેરાવળ ચાલતી, જેના કારણે અહીંયાથી લોકોને સરળતા રહેતી. ત્યાંથી રેલવે બીજી બદલીને સત્તાધાર જતા લોકો આગળ અમદાવાદ સુધી જતા, અલગ અલગ કનેક્ટિવિટી ત્યાંથી વેરાવળથી મળે છે, તો અહીંયાથી ખૂબ મોટો ફાયદો હતો. સરકાર છે તે એક તરફ અહીંયાને બ્રોડગેજ લાઇન કરવાની વાત કરે છે, પરંતુ આ માત્ર લોકોને એક દિલાસો આપે એવું કહી શકાય, કારણ કે લાંબા સમયથી આ રેલવેને બ્રોડગેજ કરવાની વાત ચાલે છે, પરંતુ જે મીટર ગેજ સયાજીરાવ ગાયકવાડજીના વખતમાં થઈ છે એ પણ સત્ય વાસ્તવિકતા અને હકીકત એ છે કે એ લાઈને અત્યારે ચાલી નથી, એને બંધ કરી દેવામાં આવી છે. એમ કહેવાનો મતલબ એ છે કે જે જૂનું ચાલતું હતું એ પણ બંધ થઈ ગયું છે, નવાની વાત તો દૂરની છે. હવે અહીંયા માગણીઓ થઈ રહી છે, ધારાસભ્ય કહી કહી રહ્યા છે, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ કહી રહ્યા છે. આપણે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે હરિભાઈ વિઠલાણી, તેને પણ થોડી વારમાં સાંભળીએ કે તેમનું શું કહેવું છે. પરંતુ અહીંયા પર જ્યારે રાજાશાહી હતી એ સમયે ગુજરાતની અંદર જ્યારે રેલવેની શરૂઆત થઈ અઢારસો ને ત્રેસઠમાં, મતલબ કે દેશની અંદર અઢારસો ને ત્રેપનમાં રેલવેની શરૂઆત થઈ હતી. ગુજરાતમાં અલગ અલગ સ્ટેટ હતા. અઢારસો ને ત્રેપનમાં ગુજરાતમાં પ્રથમ રેલવેની શરૂઆત થઈ હતી અને અમદાવાદ સુરત સુધી આ રેલવે લાઈનો હતી, મતલબ શરૂ કરવામાં આવી હતી. અહીંયા પર આપણું જે ગુજરાત છે તેની અંદર એ સમયે ગુજરાત રાજ્ય નહોતું, પરંતુ અલગ અલગ સ્ટેટ હતા, રાજા મહારાજાઓ અહીંયા પર હતા. ભાવનગર સ્ટેટ હતું, કાઠિયાવાડ સ્ટેટ હતું, દ્વારિકા સ્ટેટ હતું, ગોંડલ સ્ટેટ હતું, મોરબી સ્ટેટ હતું, જામનગર સ્ટેટ હતું. આ તમામ સ્ટેટ હતા અને તે Bombay Baroda central railway line સાથે તે આ તમામ છે તે મર્જ થયા હતા. શાયદ એવું પણ જાણવા મળ્યું છે કે ભાવનગર સ્ટેટમાં રેલવેની પહેલી શરૂઆત આ સ્ટેટમાંથી થઈ હતી, જે સ્ટેટો હતા તેમાં. કહેવાનો મતલબ એ છે, સરકારને વિનંતી છે કે જે ભૂતકાળમાં ચાલતું હતું કમસે કમ આપ નવું ના કરો તો કંઈ નહીં, પણ અહીંયાની પ્રજા એ કહી રહી છે કે જે મીટર ગેજમાં ચાલતી હતી કમસે કમ એ લાઇન પણ ચાલતી હોય તો અહીંયાથી લોકોને ખૂબ સરળતા રહે. અહીંયાથી ઘણા બધા લોકો છે જે સત્તાધાર જતા હતા દર્શન કરવા માટે, કારણ કે તેને રેલવેની સુવિધાઓ મળતી હતી. અહીંયાથી વેરાવળ જવા માટે લોકો છે તે રેલવે લાઇન જવા માટે સવારે ચાર કલાકે રિક્ષાઓમાં બેસીને ટાઈમે રેલવેના ટાઈમે પહોંચે છે. કહેવાનો મતલબ એ છે કે અહીંયા પર રેલવે શરૂ થાય તો આ વિસ્તારના લોકો છે, ગીર પંથકના લોકો છે, કોસ્ટલ વિસ્તારના લોકો છે, તેને ખૂબ મોટો ફાયદો થાય એમ છે. કારણ કે અહીંયા પર સાસણ અને દીવની વચ્ચેનો ભાગ છે, તો દીવ અહીંયા પર મોટું ટુરિસ્ટ સ્થળ છે, અહીંયા પર કંપનીઓ છે, જેના કારણે પણ ખૂબ લોકોને મોટી સરળતા મળે એવી છે. જેથી કરીને આ વિસ્તારના લોકો સરકાર પાસે સમક્ષ માંગ કરી રહ્યા છે. હવે સાંભળીએ કોડીનાર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ હરિભાઈ વિઠલાણીનું શું કહેવું છે.
કોડીનાર શહેરની વાત કરીએ આપણે તો પ્રથમ આ શહેર અમરેલી જિલ્લામાં આવેલું હતું, ત્યારબાદ જુનાગઢ જિલ્લામાં આ શહેરનો સમાવેશ થયો અને વર્તમાન સમયમાં ગીર સોમનાથ જિલ્લામાં આ શહેર આવેલું છે. કોડીનાર railway station આઝાદી પૂર્વે ગાયકવાડ સરકારે અહીંયા સ્ટાર્ટ કરેલું અને ખૂબ લાંબો સમય સુધી આ રેલવે કાર્યરત થયું. અનેક ઉદ્યોગો પણ અહીંયા આ રેલવે સ્ટેશનનો લાભ લીધેલો છે. અંબુજા સિમેન્ટ કંપની હોય, આપણી સુગર ફેક્ટરી જ્યારે ચાલુ હતી ત્યારે એ, અને અનેક આંતરરાજ્ય વેપારોમાં પણ અહીંયાથી રેન્કો ભરાતી. આ અંગે ખૂબ લાંબા સમયથી આ વિસ્તારના જનપ્રતિનિધિઓથી માંડી સામાન્ય જનતા પોતાની માગણીઓ દોહરાવી રહી છે અને સરકાર દ્વારા માત્ર આશ્વાસન આપવામાં આવી રહ્યું છે, પરંતુ કમભાગ્યે લોકસભામાં પણ આની ચર્ચા થવા છતાં પણ અલગ અલગ સર્વેઓ થઈ રહ્યા છે, પણ હજુ સુધી આ રેલવે લાઇન અંગે કોઈ નક્કર કામગીરી થતી હોય એવું દેખાઈ આવતું નથી.
મીટર ગેજ
વર્તમાન સમયમાં મીટર ગેજ રેલવે લાઇન અત્યારે હયાત છે, પણ એ પણ ઘણા લાંબા સમયથી બંધ છે. આને બ્રોડગેજમાં રૂપાંતરિત કરી અને વેરાવળ સુધી આવેલી બ્રોડગેજ લાઇન સાથે આની કનેક્ટિવિટી સ્થાપવાની વાત ચાલી રહી છે.
સાહેબ, આ ક્યાં ક્યાં કનેક્ટ થતી હતી આ રેલવે?
ભૂતકાળમાં રેલવે જ્યારે ચાલતી હતી ત્યારે કોડીનારથી પાણીકોઠા, ત્યાંથી વેરાવળ, જુનાગઢ અને સૌરાષ્ટ્રના વિવિધ શહેરો સુધી આ કનેક્ટિવિટી હતી.
સરકારમાંથી શું જવાબો મળે છે? બજેટમાં એક વાત આવી હતી બ્રોડગેજ બનાવવાની.
અનેક વખત મેં આપને કીધું કે લોકસભામાં પણ આની ચર્ચાઓ થઈ અને આ રેલવે લાઇનને મંજૂરી આપવામાં આવી છે, આવી વાતો આવી રહી છે, પણ કોઈ નક્કર કામગીરી દેખાઈ આવે એવું હજી સુધી અમારા ધ્યાનમાં આવ્યું નથી.